પરમાત્મા જોડેથી છૂટો થયેલો આ જીવ જ્યારે સંસારમાં આવે એટલે એ અવિજ્ઞાત નામના મિત્રને ભૂલી જાય છે કે હું શું કરવા માટે અહીંયા મેં પૃથ્વી ઉપર જન્મ લીધો છે. અને જે નાગ છે તે પંચ પ્રાણ છે અને જે આપણું મન છે તે સેનાપતિ જેવું કર્મ કરે છે. આ પ્રમાણે નારદ મુનિ તેમને બોધ આપે છે અને તે બોધ લીધા પછી પ્રાચીન બર્હિષ નામના રાજાને જ્ઞાન થયું અને તેમને આ પ્રમાણે આસક્તિઓમાંથી મુક્તિ લઈ અને આશ્રમની અંદર તપ કરવા માટે જતા રહ્યા. અને તેમના જે પુત્રો હતા આ પ્રચેતાઓ તે સમુદ્રની અંદરથી ખૂબ ઘણા વર્ષો પછી તપ કરી અને બહાર આવ્યા અને બહાર આવી અને તેમને એક અપ્સરાએ એની કન્યાને જન્મ આપ્યો હતો. તે કન્યા વૃક્ષોને સોંપીને ગઈ હતી અને તે કન્યાની સાથે આ પ્રચેતાઓએ લગ્ન કર્યા અને જે મારીશ નામની કન્યાથી દક્ષ પ્રજાપતિ જે આગળના જન્મની અંદર હતા તે જ આ દક્ષ પ્રજાપતિનો બીજો જન્મ થયો અને તેમના દ્વારા પણ બે વખત 10-10 હજાર પુત્રોનો જન્મ થયો અને તે પુત્રોનો જન્મને થયો ત્યારે દક્ષ પ્રજાપતિઓએ તેમને પણ પ્રજોત્પત્તિ એટલે સૃષ્ટિનું સર્જન કરવા મોકલ્યું. પણ એ લોકો જ્યારે ભગવાનનું વ્રત કરવા માટે ગયા અને ત્યાં નારદ મુનિ આવી અને તેમને ભટકાવ્યા. તેમને કહ્યું કે આ સંસારની અંદર શું છે? સંસાર તો આસક્તિઓથી રહેલો છે. અને તેમને ભગવાન તરફ પ્રેરિત કર્યા અને તે ભગવાન તરફ પ્રેરણા પામી અને તે લોકોએ સંસારમાં આસક્તિ છોડી અને પરમાત્મા તરફ ગયા. આમ જાણ્યું એટલે એ દક્ષ પ્રજાપતિ, એને પૂર્વમાં પણ એમનું નામ પ્રજાપતિ દક્ષ હતું અને બીજામાં પણ દક્ષ હતું. એમને ફરીથી બીજા પુત્રોને જન્મ આપ્યો અને તે પુત્રો ફરીથી તેમને કહ્યું કે હવે આપ સૃષ્ટિની રચના કરો. અને આ પ્રમાણે ફરીથી જે જગ્યાએ આ તેમના ભાઈઓ આ વ્રત કરતા હતા ત્યાં નારદ મુનિ ફરીથી આવ્યા અને તેમને કહ્યું કે આપ આપના ભાઈઓ જે રસ્તે ગયા છે ત્યાં જાઓ. અને આ પ્રમાણે તે બીજા પણ સંતાનો હતા તે પોતાના ભાઈઓ જે પ્રમાણે ગયા હતા, મોટા ભાઈઓ, તેમના રસ્તે ચાલ્યા અને તેમને પણ સંસારની અંદર જવાની જગ્યાએ ભગવાન તરફ જવા લાગ્યા. અને આવું થવાથી એ દક્ષ તેમની ઉપર ક્રોધિત થયા અને નારદ મુનિને શ્રાપ આપ્યો કે આપ કોઈ પણ જગ્યાએ સ્થિર નહીં થાવ. તેમના શ્રાપના કારણે નારદ મુનિ કોઈ જગ્યાએ સ્થિર નથી થતા.
અને ત્યારબાદ આ શ્રાપને ખૂબ જ અહોભાવથી નારદ મુનિ ત્યાંથી સ્વીકારી અને તેમને ત્યાંથી રજા લીધી. અને આ પ્રમાણે અહીંયા આ પ્રિયવ્રતના આ ચોથા સ્કંદની અંદર અહીંયા પરિપૂર્ણ કરી અને આગળના સ્કંદની અંદર આપણે પ્રવેશ કરીશું. શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
પ્રિયવ્રતો ભાગવત પ્રિયવ્રતો ભાગવત આત્મરામ કથમ મુને ગૃહે રમતયન્મૂલ કર્મબંધ.
આત્મા રામ કથમ મુને ગૃહે રમતયન્મૂલઃ કર્મબંધઃ પરાભવઃ.
આ પ્રમાણે પ્રચેતાઓની કથા પરિપૂર્ણ થઈ અને આગળની કથા પાંચમા સ્કંદની અંદર કે જે મનુના બે પુત્રો, એક તો ઉત્તાનપાદ અને બીજા નંબરમાં પ્રિયવ્રત. અને તે પ્રિયવ્રત રાજા, તેમને સંસારની અંદર કોઈ આસક્તિ ન હતી, પણ તેમને પોતાના પિતાના કહેવાથી તેમને એક રાજ્ય સંભાળ્યું. અને ત્યારબાદ તેમને બ્રહ્માજીએ પણ સમજાવ્યા કે તમે કંઈ પણ કરો પણ તમે આ રાજ્યનો સ્વીકાર કરો. અને તે પ્રિયવ્રત રાજાએ પોતાની પ્રજાને સુખ આપવા માટે ભગવાનની ભક્તિ કરી. ભગવાન સૂર્યનારાયણની પાસે તેમને એમ થયું કે અહીંયા ત્યારે અજવાળું નહીં, તે અજવાળું લાવવા માટે તેમને તેમના રથના પૈડાઓ દ્વારા તેમને સૂર્યનારાયણની પ્રદક્ષિણા કરી અને તેના દ્વારા આ જે સપ્તદ્વીપ અને જે સમુદ્રો જોઈએ છીએ તે તેમના રથના પૈડાઓ જ્યારે જેમ જેમ ફર્યા અને જે પૈડાના વચ્ચેનો જે ભાગ હતો તે સપ્તદ્વીપ બન્યા. અને આ પ્રમાણે ઘણા વર્ષો સુધી તેમને રાજ્ય કર્યું અને એ રાજ્ય ભોગવ્યા પછી તે ત્યાંથી પોતાના સંતાનોને એ સાતે દ્વીપોની વહેંચણી કરી. અને તે તો પહેલેથી જ ભગવાનના પરમ ભક્ત હતા અને ભગવાન તરફ ભક્તિ કરવા માટે તેમને તે જગ્યા છોડી અને પછી ભગવાનને ભક્તિની અંદર લીન થઈ ગયા. આગળ જતા પ્રિયવ્રત રાજાના પુત્ર અગ્નિદ્ર અને અગ્નિદ્રના પુત્ર નાભી રાજાનું ચરિત્ર છે. તો અગ્નિદ્રના જ્યેષ્ઠ પુત્ર આજે નભી રાજા હતા, તેમને યજ્ઞ પુરુષનું યજન કર્યું. શેના માટે? એક પુત્ર પ્રાપ્તિ માટે. અને બ્રાહ્મણોને બોલાવ્યા અને કહ્યું કે આપણે યજ્ઞ કરવો છે અને તે યજ્ઞ પુત્ર પ્રાપ્તિ માટે કરવો છે. અને જ્યારે તો કેવા પુત્રની પ્રાપ્તિ કરવી હતી એમને? તો ભગવાન જેવા પુત્ર પ્રાપ્ત થાય એવો. આ બાજુ બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કર્યો અને ત્યાં ભગવાન નારાયણ પ્રગટ બન્યા. એટલે જ્યારે ભગવાન નારાયણ પ્રગટ બન્યા એટલે બ્રાહ્મણોને તેમ થયું કે અમે આ રાજાના માટે તેની આ બધી સંસારની કામનાઓ માટે થઈ અને અમે યજ્ઞ કરી આપ્યો, એના માટે થઈ અને અમે પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કર્યો, આના કરતા તો અમે આત્માના કલ્યાણ માટે કર્યું હોત તો. અને આમ વિચારી તે દુખી બન્યા. પણ પરમાત્મા તેમના વાક્યથી પ્રસન્ન બન્યા અને ભગવાને કહ્યું કે બ્રાહ્મણોસ્ય મુખમાસિત બાહુરાજન્ય ક્રતઃ ઉરુ તદસ્ય જદ્વૈશ્યઃ પૃથિવ્યા કુશૂદ્રો અજાયત.
ઊરુતદસ્ય જૈવશ્યઃ પૃથિવ્યા કુશૂદ્રો અજાયત.
કારણ કે બ્રાહ્મણો તો મારું મુખ છે અને જો બ્રાહ્મણે બોલેલું જો વચન હું ના પાડું તો તે તો ન ચાલે. એટલે ભગવાને કહ્યું કે બ્રાહ્મણોએ આપનો યજ્ઞ કર્યો છે તો અવશ્ય હું આપના ત્યાં પુત્ર થઈને આવીશ. અને આમ કહેવાથી તે રાજાના ત્યાં, નભી રાજાના ત્યાં થોડાક સમય પછી એક પુત્રની પ્રાપ્તિ થઈ અને તે પુત્ર ઋષભદેવ તરીકે બન્યા. શ્રી ઋષભદેવ ભગવાન કી જય.
જય.
આ ઋષભદેવ તે પણ ભગવાનના 24 અવતારોની અંદર આવનારો એક અવતાર છે. તો ઋષભદેવ જે હતા એ પણ ભગવાનના પરમ ભક્ત હતા, કારણ કે ભગવાનના અંશ સ્વરૂપે જ હતા. અને જ્યારે જ્યારે ભગવાને આ પૃથ્વી ઉપર મનુષ્ય દેહે જન્મ લીધા છે તો તે સમયે પણ પરમાત્માએ પોતે કષ્ટો વેઠ્યા છે. બાકી ભગવાનને કષ્ટ વેઠવાની ક્યાં જરૂર હતી? તેમ છતાં તે પણ કષ્ટ વેઠી અને આપણને એવું જ્ઞાન આપે છે કે જો પરમાત્મા હોવા છતાં પણ એ આ સંસારની અંદર રહેલી જો તકલીફોને વેઠતા હોય તો આપણે તો એક સામાન્ય માણસ છીએ, તો આપણને ગમે તેવી તકલીફ પડે, ગમે તેવી આપત્તિ આવે તો તેને સહર્ષ રીતે સ્વીકારી લેવી.
તો આ પ્રમાણે જ્યારે ઋષભદેવનો જન્મ થયો તો તેમના પિતાને ખબર હતી કે આમના લક્ષણો આ તો પરમાત્માના સ્વરૂપે જ મારા ત્યાં પધાર્યા છે. પણ તેમ છતાં તે ઋષભદેવ સર્વોત્તમ હતા અને તેમને તેમના પિતા નાભી રાજાએ તેમનો રાજ્યાભિષેક કરી અને તેમને રાજ્ય સોંપી અને ત્યાંથી ચાલ્યા ગયા. અને આ પ્રમાણે તેમને પણ ઋષભદેવે થોડાક સમય સુધી રાજ્યને સંભાળ્યું અને ત્યાર પછી તેમના ત્યાં ભરત નામે પુત્રનો જન્મ થયો કે જેના નામ ઉપરથી આપણું આ ભરતખંડ તરીકે ઓળખાય છે અને તેના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત પડ્યું. તો અહીંયા ભાગવતજીની અંદર આપણા ભારત દેશ વિશે ખૂબ જ બધા લક્ષણો બતાવ્યા છે. આજે સમય ઓછો છે કારણ કે આગળ અહીંયા પ્રહલાદજીના જન્મ સુધીની કથા કરવાની છે. આની ચર્ચા આપણે આગળ પણ કરીશું. તો આપણા દેશનું જે મહત્વ છે કે જે નદીઓ આપણા ત્યાં છે અને વિદેશોમાં પણ છે, પણ નદીઓ આપણે ગંગા, નર્મદા, યમુના જેટલી પણ નદીઓ છે તેને માતા તરીકે માનીએ છીએ. ભલે તે પવિત્ર હશે કે નહીં હોય, એમાં ગંદકી હશે ભલે હોય, અને વિદેશની નદીઓ ભલે પવિત્ર હશે, પણ ત્યાં કોઈ માથું નથી નમાવતું. આ આપણી ભારત ભૂમિ એવી છે કે ત્યાં નદીઓમાં માથું નમાવીએ છીએ. આ ભારત ભૂમિ એવી છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો છે. આ ભારત ભૂમિ એવી છે કે જ્યાં ભગવાન શ્રી રામચંદ્રનો જન્મ થયો છે. અહીંયા ઘણા લોકો વિદેશમાં જઈને આવે ને, આપણું શાસ્ત્ર કહે છે કે ક્યારેય પણ આપણા દેશને નિંદા ના કરવી. હાલમાં એવા લોકો પણ છે કે જે ભલે એ વિદેશોમાં રહેતા હોય અને વિદેશમાં જઈને પાછા આવે, પણ એમને આપણા દેશ પ્રત્યે ગર્વ હોય છે. એ લોકો ભલે એમના સંતાનો અહીંયા આવે, એમના ઘેર કોઈ પણ પ્રકારના ધાર્મિક પ્રસંગો કરે તો ખૂબ જ શ્રદ્ધાથી કરતા હોય છે. અને તેનું એકમાત્ર કારણ તેમના માતા પિતાના ઘરના અને વડીલોના સંસ્કાર છે. કારણ કે આપણી આ જે ભૂમિ છે તે સંસ્કારની ભૂમિ છે. વિદેશમાં સંસ્કાર નથી. તો આ પ્રમાણે આ ઋષભદેવનો જન્મ થયો.